Gandhinagar મહાત્મા મંદિર ખાતે આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે આગામી શનિવારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય કક્ષાનો સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમ યોજાશે. દેશમાં સહકારિતા ક્ષેત્રનો આવો વિશાળ કાર્યક્રમ પ્રથમવાર ગુજરાતમાં યોજાઈ રહ્યો છે. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી અનુસાર આ કાર્યક્રમમાં ગુજરાત સહિત દેશભરમાંથી અંદાજે પાંચ હજારથી વધુ પ્રાઇમરીથી એપેક્સ બોડીના સભ્યો, બસોથી વધુ રાષ્ટ્રીય કક્ષાના સહકારના પ્રતિનિધિઓ, દૂધ મંડળીઓ, સંઘો, સહકારી બેંકો, એપીએમસી સહિત વિવિધ સહકારી ક્ષેત્રો સાથે જોડાયેલા સંગઠનો, આગેવાનો અને સભાસદો સહભાગી થશે. રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા તથા ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અજય પટેલની ઉપસ્થિતિમાં આ જાહેરાત કરાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રણ વર્ષ પહેલા દેશમાં પ્રથમવાર અલગ સહકારિતા મંત્રાલયની રચના કરી અને અમિત શાહને આ મંત્રાલયની જવાબદારી સોંપવામાં આવી હતી.